ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. વાગી રહ્યા છે સવારના 8 અને આજે છે ધૂળેટી. તો આજના આ પર્વની આપ સર્વને હાર્દિક હાર્દિક શુભકામનાઓ. અને જો હું નીચે આવીને ત્યાં અહીંયા ચાલુ થઈ ગઈ છે ધૂળેટી રમવાની. નાના નાના છોકરાઓને તો બહુ ઉતાવળ હોય, તો સવાર સવારમાં હવે ચાલુ થઈ ગયું છે, રમે છે બધા ધૂળેટી. આપણે રમશું, પણ હજુ શિવબા અને લક્ષુ તો બંને સૂતા છે, એ બંને જાગે એ પછી હવે આપણે રમવાનું ચાલુ કરશું, અત્યારે નહીં.
શું કરો છો?
બસ જો રજા છે એટલે સદુપયોગ થોડોક કરવો પડે, એટલે આપણે બટેકાની કાતરી પાડવાની છે.
હા, ઘણા બધા લીધા ને તમે તો.
લેવા જ પડે ને, માણસો ઘરમાં ઘણા બધા છીએ આપણે, અને ઉપવાસે પાછા વધતા જાય છે રહેવાના, એટલે કાતરી જોઈએ જાજી બધી.
ઉપવાસે વધી ગયા છે હવે.
એટલે જો સવાર સવારમાં આપણે આ કામ ઉપાડી લીધું છે.
હારું હાલો.
તમે બધા કામ કરતા હતા ને એટલે અમે આ ચાલુ કરી દીધું. બા જાગી ગયા? અચ્છા, જાગીને તરત બેન આયા છે. બ્રશ કર્યું કે ના કર્યું? કરી લીધું. તો ધૂળેટી રમવાની જ તારે? બધા રમે છે, રમવાની છે. કલર બલર તો આપણે લાયા નથી બીટું. આમ જો જો બેયની તૈયારી ફૂલ થઈ ગઈ હવે. આ
બાબા બાબા પપ્પાને ફુગ્ગો આપે છે આટલી બાલટી ભરી.
આનો આ ફુગ્ગો પાછો આવશે. અલ્યા અલ્યા, મને ના પલટતો હજુ.
બોલાડો બાબા, બોલાડો.
તમે ક્યાં નાખો છો? હાલો લો, ફરી આપું.
પપ્પા, બાબાને આ વખતે બાબાને નાખજો.
ના હો, બાબા નહીં, બાબાને કામ બાકી છે હજુ. એ હા, લખતું ને.
હાય.
Happy Holi, happy Holi.
હજુ તો આપણે નક્કી કર્યું હતું કે બપોરનું બધું કામ પતે ને પછી ધૂળેટી રમશું. ત્યાં જો ઘરે આવીને ઓલરેડી આપણને રંગી ગયા છે આપણે ભાઈ. અને હવે હાલો જઈએ નીચે. કામ ઉપરનું બધું મેં પતાવ્યું અને નીચે બધા બેઠા છે જમવા માટે. મને બી લાગી ગઈ છે ભૂખ. હાલો ત્યારે હવે જોઈએ આજના જમવામાં શું શું છે. આજના જમવામાં આપણું ફેવરિટ વધારે છે, કારણ કે એક તો છે ભીંડીની સબ્જી, બટાકાનું શાક, સાથે આપણી રસમલાઈ જે મને બહુ જ ભાવે સ્વીટમાં, અને સાથે છે ખમણ. હાલો ત્યારે જમી લઈએ ને આવી જાઓ તમે બી જમવા માટે.
લક્કર લેપટોપ પલાળી છે.
અરે બાપા, આમ મજાક મજાકમાં ક્યાંક ભૂલમાં આવી ગયું ને જયપુ તો નહીં તો ભારે પડી જશે એમને બાપા તમારી holi dhuleti.
તો હાલે એક એક કરીને બારા હાલ
એમાં આમ જો ઘરમાં રમે, ઘરમાં નહીં. હવે ભાઈ જાઓ તમે બહાર, હું આવશું. હા આવીશી, જાઓ જાઓ જાઓ, જો જો. એ ભાઈ રમી લીધી છે ને એટલે.
ચાલો હવે તમે જ્યાં.
હેપી હોલી. શિવબાન રંગવાના છો ફેમિલી, મારા શિવબાને બહુ બધા રંગવાના છે.
બસ
ઓ માં, આમ જો ભરી દીધા. આમાં બહાર આય, બહાર આય, બહાર આય તો બહાર.
રમવું રમવું
રમાડી દઈએ આ ફેમિલી એના.
હેપી હોલી બેટા.
હેપી હોલી. ઓય બાપા, મારી બેટો
હેપી હોલી બેટા.
આનો ફટ દઈને મારે છે. શું વાગે છે બહુ? એક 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 એ માં, આમ જો હરી પલાળે છે.
કોને માર્યો?
ના, કોઈ નથી માર્યા. આ જો, લો લો લો.
હેપી હોલી આમ હોય.
માસી બોલાવતો હોય.
માસી હેપી હોલી.
માસી બોલાવતો.
અને એ મારા કેવો
કલરફુલ આંટી, કલરફુલ આંટી, કલરફુલ થઈ ગયા.
આમ ફરી જા, આમ ફરી જા.
એ માં, એ માં.
આંટી.
એય!
કલર ખૂટી ગયો ને તો બિચારા અહીંયાથી કલર લે. અરે રે, મને નહીં, પોતાને ને પોતાને લગાવવાનો ફોટો પાડો છે એટલે. તો જો નાઈ નાઈ હવે ઘસી ઘસી નાય ને તો કલર નથી જતો. બોલો, એવો ગુલાલ હતો કે પાકો કલર લાયા હતા? હે, હર્બલ હતા પણ તોય જતા નથી.
હર્બલ હતા, હર્બલ કલર. હર્બલ હતા.
હર્બલ પાકા કલર હતા.
હર્બલ પાકા.
અને ફેમિલી હોળી રમીને જો અહીંયા કપડા હજુ એમને નાન બાકી, બિચારા કપડા ધોવામાં જ પડ્યા.
જોઈએ તો મમ્મી કે મમ્મી કરવાનું.
તો હવે રમી રમીને છે ને થાકી ગયા અને ભૂખે લાગી ગઈ છે, એટલે જો ભાઈ પાર્સલ લઈ આવ્યા. ચાલો ત્યારે મિની કચોરી ખાવા. અને આમ તો હોય જ એવું, રમીએ અને પછી નાઈએ, નાઈને પછી વધારે ભૂખ લાગે. તો ફેમિલી, શિવબા કંઈક કહેવા માંગે છે. શિવ, શું હતું?
તો ફેમિલી, અમે ગઈકાલે તમારી જોડે વાત કરી હતી, જે જીસીબીનું જે ફૂલ ફોર્મ હતો એ અમે કોમેન્ટ જોઈ એ તમારું જે સાચું જે ફૂલ ફોર્મ છે જોસેફ સાયરી ડેમફોલ. ગિરીશભાઈની કમેન્ટ સાચી છે, એમને અભિનંદન.
તો ફેમિલી, આજના દિવસે છે ને ધૂળેટી રમવાની બહુ જ મજા આવી. તમે લોકોએ રમી કે નહીં કોમેન્ટમાં જરૂરથી કહેજો અને આજનો અમારો બ્લોગ તમને કેવો લાગ્યો એ પણ કોમેન્ટમાં કહેજો. મળીશું આપણે ફરીથી હવે નવા એક બ્લોગ સાથે આવતીકાલે. ત્યાં સુધી જય માતાજી.